આજરોજ ભુજના માધાપર ખાતે શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા 38મો સમૂહલગ્ન સમારોહ યોજવામાં આવ્યો. ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને પૂજાવિધિ તેમજ સનાતન હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ 16 જેટલા નવયુગલ દંપતીઓ લગ્ન સંબંધમાં જોડાઈ પ્રભુત્વમાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે નવયુગલોને આશીર્વાદ આપવા આયોજન સમિતિના આમંત્રણને માન આપીને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, અબડાસા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ અન્ય ગણમાન્ય મહાનુભાવોએ પધારી પ્રસંગની શોભા વધારી અને નવદંપતીઓને શરૂ થતા નવા લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. વધુ વિગતો જાણીએ આયોજકો અને રઘુવંશી સમાજના આગેવાનો પાસેથી.
કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા 38મા સમૂહ લગ્નનું ખૂબ સુંદર અને સરસ આયોજન માધાપર મધ્યે થઈ રહ્યું છે. સૌ પ્રથમ આયોજક મિત્રોને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું અને એક પરંપરા રહી છે કે સમાજની અંદર સમૂહ લગ્નના માધ્યમથી સૌ લોકો જોડાય, સૌ લોકો સાથે મળી કરીને સહભાગી બને, આવા એક હેતુસર સમૂહ લગ્નનું સુંદર આયોજન દર વર્ષે કરવામાં આવે છે.
ચલો, વર અને કન્યા.
બીજી વિશેષતા એ છે કે અબડાસાથી કરી ભુજ અને ભુજથી વાગડ સુધીના દરેક રઘુવંશી સમાજના સૌ મિત્રો આમાં સહભાગી બને છે અને સમૂહ લગ્ન એ દર વખતે તાલુકા મથકે અલગ અલગ કરવામાં આવે છે, જેના કારણે બધાને લાભ મળે, બધાનો સહયોગ મળે, જે હેતુસર આ સમૂહ લગ્ન થાય છે. હું હૃદયપૂર્વકની આયોજક ટીમને, સમાજને અને સૌ મિત્રોને શુભકામના પાઠવું છું.
આજે માધાપર મુકામે રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા 38મા સમૂહ લગ્નનું જે આયોજન થયું છે, એમાં આજે 16 નવદંપતીઓ આજે જ્યારે પોતાના લગ્ન જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે સૌપ્રથમ તો એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આજે રઘુવંશી સોશિયલ ગ્રુપ છે એમને પણ ધન્યવાદ આપું છે કે આવી કારમી મોંઘવારીમાં આજે જ્યારે એક નાના વર્ગને કોઈ પ્રસંગ કરવો હોય અઘરું પડે ત્યારે આ બીડું ઉઠાવીને આ પરિવારોને જે એમની ખૂબ મોટી બચત આ સમૂહ લગ્ન દ્વારા સમાજમાં એક નવો ચીલો છાંતરીને જે એક એવું સામાજિક કામ કર્યું છે એ બદલ સૌ દાતાઓ અને આયોજકો સર્વેને અભિનંદન આપું છું. જી.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આજે 38માં સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે, ત્યારે સમગ્ર રઘુવંશી પરિવારોમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસની ઉજવણી કરી રહ્યા છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો જ્યારે જોડાતા હોય છે. આ સમૂહ લગ્નનો મુખ્ય હેતુ એ છે કે નાના નાના લોકો જ્યારે ખોટો ખર્ચ ન કરે અને કોઈ પણ મોટા લગ્ન હોય પણ આટલા બધા આપ જોઈ રહ્યા છો કે આટલા બધા સંતો મહંતો, આટલા બધા મહાનુભાવો એક લગ્નમાં ક્યારે પણ હાજરી ના આપે. જ્યારે હજારોની સંખ્યામાં જ્યારે આશીર્વાદ મળતા હોય ત્યારે જે આ 16 લગ્નના જે પણ દંપતીઓ જોડાવ્યા છે તેમનું સદભાગ્ય છે કે આટલા સંતો મહંતો, આટલા મહાપુરુષો જ્યારે યાત્રા ઉપસ્થિત છે ત્યારે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ વતી હું સર્વે મહેમાનશ્રીઓનો પણ અત્રેથી આભાર વ્યક્ત કરીશ. આપણા કચ્છના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ ભાઈ શ્રી દેવજીભાઈ, કચ્છ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહભાઈ, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણી, પ્રવીણભાઈ તન્ના જે ખાસ મુંબઈથી પધાર્યા છે એમનો પણ આપણે અત્રેથી આભાર વ્યક્ત કરીશું. અખિલ ગુજરાત કચ્છ વાગડ લોહાણા મહાજનના પ્રવીણભાઈ, ખૂબ જ બધા મોટા શ્રેષ્ઠીઓ અને સમગ્ર ટીમ જ્યારે અત્રે એક થઈ અને સમૂહ લગ્નમાં જોડાઈ છે, દરેક કાર્યકર્તાઓ અને દાતાશ્રીઓનો અત્રેથી હું આભાર વ્યક્ત કરું છું. જય જલારામ, જય રઘુવંશ.
જય જલારામ. મારું નામ કાશ્મીરાશી રૂપારેલ, એડવોકેટ, પ્રમુખ શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ કચ્છ. અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આ 38મા સમૂહ લગ્નનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અત્યારે એક વટવૃક્ષ બની ગયું છે. આજથી 38 વર્ષ પહેલાં જયંતિભાઈ ઠક્કરે આના બીજ વાવ્યા હતા, ત્યારે એ લોહાણા સમાજને પણ કલ્પના નહોતી કે આજે આ સંસ્થા સમાજ માટે એક વટવૃક્ષ બની જશે અને કેટલાય કન્યા અને વરવધુના અહીં લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સાંપ્રત સમયની એ તાતી જરૂરિયાત છે. આજે દેખાદેખી અને મોંઘવારીના સમયમાં સમૂહ લગ્ન સમાજની અંદર ખર્ચ ઘટાડે છે, સમાજની એકતા વધારે છે અને સમાજના નજીક આવવાની એક તક પૂરી પાડે છે. સમૂહ લગ્ન એને આપણે એક મેળાથી પણ વિશેષ સ્થાન આપી શકશું.
આપણી વચ્ચે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષભાઈ પધાર્યા છે. આપણે એમનો સન્માન માટે સુનિલભાઈ કોઠારીને વિનંતી કરીશ કે આપ મનીષભાઈ બારોટ, જેઓ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર પણ છે અને આપણા સૌના મિત્ર સુનિલભાઈ કોઠારી અને વિપુલભાઈને વિનંતી કે આપ પધારો અને
સમૂહ લગ્નની અંદર જે લગ્નનું આયોજન થાય છે એ વ્યક્તિગત આવું આયોજન ન થઈ શકે. સમૂહ લગ્ન એ સમાજ માટે એક વરદાનરૂપ છે અને વધુમાં વધુ લોકો આ સમૂહ લગ્નનો લાભ લે, બીજા સમાજના લોકોને પણ પ્રેરણા મળે, લોહાણા સમાજમાંથી બીજા સમાજો પણ પ્રેરણા લે એવી અપીલ હું આપ સૌના મારફતે બીજા સમાજને પણ કરીશ.
વિપુલભાઈ તન્નાને વિનંતી કે આપ પધારો અને મનીષભાઈનું આપણે સન્માન કરશું. એવી જ રીતે કમલભાઈ ગઢવી આપણા ભુજ લોહાણા મહાજનના.
સૌને જય જલારામ.
રામ. આજરોજ માધાપર મધ્યે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આ 38મા સમૂહ લગ્નમાં જ્યારે 16 દંપતી પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, ત્યારે એ દંપતીને, સર્વે દાતાશ્રીઓને, આયોજકશ્રીઓને હું ખૂબ ખૂબ અત્રેથી શુભેચ્છા આપું છું. અત્રે અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ, અમારા કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દેવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જનકસિંહભાઈ સર્વે દંપતીને આશીર્વાદ દેવા અત્રે પધાર્યા છે, તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વે આયોજકશ્રીને ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.